નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર.
dahod, આજ રોજ તારીખ 20/1/2026ના રોજ dahod જિલ્લાના સંજેલી તાલુકામાં સંસ્કાર વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ દ્વારા જન પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. સંજેલી સંસ્કાર વિદ્યાલય ખાતે માનવ સુરક્ષા સંઘ દ્વારા જન પરિસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અરવિંદ સિંહજી અને રાષ્ટ્રીય મહાસચિવ શ્રી નીતિશ કુમાર એડવોકેટ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી દુર્ગા પ્રસાદ વર્મા સાહેબ અને રાષ્ટ્રીય કાર્યકારિણીના નિર્દેશ અનુસાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રીના નેતૃત્વ હેઠળ dahod જિલ્લાના સંજેલી તાલુકામાં જન સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠા, ગુજરાત પ્રદેશ સચિવ શ્રી રાયસિંહભાઈ પટેલ, ગુજરાત પ્રદેશના પ્રભારી શ્રી રતનસિંહ બારિયા અને dahod જિલ્લાના પ્રભારી શ્રી મિતેશભાઈ બારિયાના આયોજન હેઠળ સંજેલી તાલુકામાં ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પંચમહાલ, મહીસાગર અને dahod જિલ્લાના તમામ પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધતા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠાએ જણાવ્યું કે dahod જિલ્લામાં અને સંજેલી તાલુકામાં પોતાના બંધારણીય હક અધિકાર શ્રી શોષિત, પીડિત અને વંચિત તમામ નાગરિકોને વેદના ઉજાગર કરવા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ મદદરૂપ બનશે અને દરેક ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘના dahod જિલ્લાની તમામ જનતાનો એક મજબૂત અવાજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ બનશે અને dahod જિલ્લાની અને સંજેલી તાલુકાના તમામ શોષિત, પીડિત અને વંચિત લોકો છે, જેમાં તમામ મુશ્કેલીઓને જાણવા અને ઉજાગર કરવા dahod જિલ્લાના અનેક સંજેલી તાલુકાના તમામ કાર્યકર્તાઓ, સંજેલી તાલુકાના તમામ કાર્યકર્તાઓ ટુ ડોર જન સંપર્ક કરી અને તેઓની વેદના જાણશે. પ્રસંગે અનુરૂપ સંબોધન અને આભાર વિધિ ગુજરાત પ્રદેશ પ્રભારી શ્રી રતનસિંહ બારિયા દ્વારા કરવામાં આવી કે આ પ્રસંગે પંચમહાલ જિલ્લાના અધ્યક્ષ ગીતાબેન કિશોરી અને અન્ય તાલુકાના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં તમામ પદાધિકારીઓ અને આજુબાજુના વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વાદી બરવતસિંહ, લીમખેડા, dahod.
સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.